સવારનો ટાઈમ હોય ને કોઈ પણ વર્કિંગ વુમન હોય કે પછી હોમમેકર હોય, એના માટે ખૂબ જ દોડાદોડીવાળો હોય છે. તો એવા સમય પર જો ફૂલ ટિફિન બનાવવાનું હોય તો કેવી રીતે પ્લાન કરીને બનાવી શકાય જેથી ઓછા સમયમાં ઝટપટ તૈયાર થાય એ આજે જોઈએ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. આજે આપણે મગ બનાવીશું, તો એના માટે મેં એક વાટકી મગ લઈ લીધા છે અને મગને આપણે પાણીથી ધોઈ પલાળીને રહેવા દેવાના છે. હું તમને ફૂલ પ્રિપરેશન કેવી રીતે કરવી એ બતાડી રહી છું, એટલે અત્યારે મેં મગ તમારી સામે જ પલાળ્યા છે. મગને આપણે પલાળીને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું, ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરીશું. અને હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાંથી ટોટલ 3થી 4 વ્યક્તિ માટે પૂરી રસોઈ બનીને તૈયાર થશે. હવે એક વાટકીના માપથી મેં બાસમતી ચોખા લઈ લીધા છે. તો આજે આપણે મગની સાથે ખવાય એવો સિમ્પલ ભાત તૈયાર કરવાના છે, એ પણ કુકરની અંદર. તો ચોખાને પણ આપણે પલાળીને રહેવા દઈએ, પાણીથી બરાબર સાફ કરી લેવાના અને 10થી 15 મિનિટ પલાળી રાખવાના, જેથી એ જલ્દીથી ચડી પણ જાય અને ગેસની પણ બચત થાય. તો બંનેને મેં સાફ કરીને પલાળી રાખ્યા છે. હવે આપણે લોટ બાંધીએ. જો તમે આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ તૈયાર કરો ને તો ખૂબ જ ઓછા સમયમાં તમારું ટિફિન ઝડપથી તૈયાર થઈ જાય છે. મગ અને ચોખા પલળે ત્યાં સુધી આપણે લોટ બાંધીએ. તો એના માટે મેં 1 કપ ઘઉંનો લોટ લીધો છે અને આજે આપણે પરોઠા બનાવીશું. તો એના માટે એની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ સ્વાદ મુજબ અને 2 ટીસ્પૂન જેટલું તેલ નાખીશું અને ત્યારબાદ પરોઠાનો લોટ આપણે જે રીતે બાંધીએ છીએ એ રીતે બાંધીને તૈયાર કરી લઈશું. હું તમને આખી પ્રોસેસ એટલા માટે બતાવું છું કે કેવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ આ રેસીપી ફોલો કરી અને ઝટપટથી ટિફિન તૈયાર કરી શકો. જે લોકો રેગ્યુલર વર્ષોથી ખાવા બનાવે છે એમને તો અંદાજ જ છે, પણ જે લોકો નવી નવી રસોઈ બનાવે છે, એટલે કે જે દીકરીઓ ભણ્યા પછી તરત જ ઓફિસમાં કામ કરતી હોય છે અને પછી મેરેજ થાય ત્યારે એમને આ રીતનું પ્લાનિંગની આવડત નથી હોતી, તો એમના માટે ખાસ આ છે. લોટ આપણો બંધાઈ જાય એટલે આપણે એને થોડો આ રીતે મસળી લેવાનો. આવી રીતે લોટને મસળવાથી આપણા પરોઠા એકદમ સરસ સોફ્ટ બનશે અને 4થી 5 કલાક પછી પણ એકદમ નરમ રહેશે. તો બસ 2થી 5 મિનિટ લોટને આપણે આ રીતે મસળી લઈશું અને ત્યારબાદ ઢાંકીને રહેવા દઈએ. હવે આપણે મગ અને ચોખા જે પલાળીને રાખ્યા હતા એને કુકરની અંદર બાફવા માટે મૂકી દઈશું. તો એક જ કુકરની અંદર આપણે એને બાફવા મૂકી દઈએ અને મગ મેં જેટલા વાટકી લીધા હતા એનાથી એક આંગળ ઉપર અથવા તો તમારે દોઢું પાણી એની અંદર ઉમેરવાનું છે, એટલે કે 1.5 વાટકી જેટલું. તમારે જો વાટકીનું મેઝરમેન્ટ ના લેવું હોય તો તમે આ પ્રમાણે મગની ઉપર એક આંગળ જેટલું પાણી પણ રાખી શકો. અને જે ચોખા હતા એને આપણે તપેલીમાં કાઢી દઈશું. અને ચોખામાં પણ જે વાટકીથી મેં ચોખા લીધા છે એ વાટકીના માપ પ્રમાણે તમે એક વાટકી લઈ શકો અથવા તો અડધો આંગળ પાણી રહેવું જોઈએ. આ એનું એકદમ સિમ્પલ મેઝરમેન્ટ છે.
તો બંનેની ઉપર આપણે એક ડીશ ઢાંકી દઈશું. આ જે વાટકી હતી એ જ વાટકીના માપથી પણ તમે પાણી લઈ શકો છો, તો પણ તમારું મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ આવશે. હવે એને આપણે ઢાંકી લઈએ અને જે મગ છે ને એને આપણે નીચે મૂકીશું, એટલે મગમાં જો કદાચ એનું પાણી ઉભરાય ને તો પણ આપણું જે ભાત છે એ બગડે નહીં. તો જ્યારે પણ તમે કોઈ કઠોળની સાથે ભાત મૂકતા હો તો હંમેશા કઠોળને નીચે મૂકવાનું અને ભાતને ઉપર મૂકવાનો. તો 2 થી 3 વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. તો કુકર થાય ત્યાં સુધી આપણે આજે ગવારનું શાક તૈયાર કરવાના છે, તો ગવારને કટ કરી લઈશું. ઘણા બધા લોકો સવારે સમય ઓછો હોય તો રાતના જ આ રીતે કટ કરીને મૂકતા હોય છે, પણ હું એવું માનું છું કે સવારમાં જો થોડું પ્લાનિંગ કરવામાં આવે ને તો વાંધો નથી આવતો. તમે જો રાતના જ એને કટ કરીને રાખો ને તો એની ન્યુટ્રિશિયસ વેલ્યુ ઘણી ઓછી થઈ જાય છે, શાકની અંદરનું જે રસ હોય ને એ સુકાઈ જાય છે. તો જો બને તો સવારના જ કટ કરવું. તો ગવાર આપણે કટ કરી લઈએ અને એને કુકરમાં જ વઘારીશું. કુકરમાં તમે જ્યારે શાક બનાવો ને તો સમય ખૂબ ઓછો લાગે. તો 2 ટેબલ સ્પૂન મેં તેલ મૂક્યું હતું અને એની અંદર મેં 1 ટીસ્પૂન અજમો નાખ્યો છે, હાફ ટીસ્પૂન હિંગ નાખી છે અને 1 ટેબલ સ્પૂન જેટલું મેં એની અંદર લસણ નાખ્યું છે. તમે જો લસણ ના ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ ગવારના શાકમાં લસણનો સ્વાદ સરસ લાગે છે, તમે ખાતા હોય તો ચોક્કસથી નાખો. ત્યારબાદ ગવાર એની અંદર એડ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે એની અંદર લાલ મરચું નાખવાનું છે, તો હું અત્યારે 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું એની અંદર એડ કરીશ. હળદર એડ કરી દઈશું 1 ટીસ્પૂન જેટલી અને ધાણા જીરું એની અંદર એડ કરવાનું છે અને મીઠું સ્વાદ મુજબનું. બસ સિમ્પલ ઘરના જ મસાલા છે, બીજો કોઈ જ એક્સ્ટ્રા મસાલો નથી નાખવાનો. 2 ટીસ્પૂન મેં ધાણા જીરું નાખ્યું છે અને મીઠું સ્વાદ મુજબ, તો મેં અત્યારે 0.75 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. હવે તમને જો ગમતી હોય તો મીઠાશ માટે તમે થોડી ખાંડ એની અંદર એડ કરી શકો શાક તૈયાર થઈ જાય પછી, પણ હું નથી નાખવાની. એકવાર આ રીતે મિક્સ કરી લઈએ. અને ગવાર જે હતી આપણી ધોયેલી હતી, એમાં બિલકુલ જ પાણી નહોતું, કેમ કે મેં એને નિતારી લીધી હતી. તો લગભગ 2 થી 3 ચમચી જેટલું પાણી આપણે એડ કરી દઈશું, જેથી આપણું જે શાક છે એને ચોંટે નહીં, કારણ કે આની અંદર બિલકુલ જ પાણી નથી. તો બસ 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે. આ શાક કોરું જ બને છે. ગવાર અને બટાકાનું રસાવાળું શાક પણ ખૂબ સરસ લાગે છે. એની પણ રેસીપી હું તમારી સાથે ક્યારેક ફરીથી શેર કરીશ. તો મિક્સ કરી અને લગભગ 2 વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લઈશું. હવે જે મગ અને ભાતનું કુકર હતું એ થઈ ગયું છે, તો મગ વઘારી દઈએ. તો એના માટે મેં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું હતું, એમાં હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું એડ કરીશું. હાફ ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે અને હાફ ટીસ્પૂન જેટલી એની અંદર આપણે હળદર એડ કરી દઈશું. આ રીતે વઘારમાં હળદર ઉમેરશો ને તો મગનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે. અને હવે એની અંદર આપણે આદુ અને મરચાંની પેસ્ટ નાખવાની છે. તમને ગમે તો તમે આમાં પણ લસણ નાખી શકો છો, પણ આજે હું ખટમીઠા મગ બનાવી રહી છું તો એમાં લસણ નથી નાખતી. તમારે નાખવું હોય તો આદુ મરચાં સાથે એને પણ તમારે ગ્રાઇન્ડ કરી લેવાનું. ત્યારબાદ એની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. લીમડાના પાન એડ કરી દઈશું.
મીઠું એની અંદર એડ કરી દેવાનું છે. તો અત્યારે હું 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશ અને ગેસની ફ્લેમને આપણે થોડી વાર માટે ફાસ્ટ કરી દેવાની છે, જેથી પાણી આ રીતે એકદમ સરસ ઉકળી જાય. પાણી ઉકળી જાય પછી આપણે ગેસની ફ્લેમને ફરીથી સ્લો કરી દેવાની અને જે મગ બાફીને રાખ્યા છે એ એની અંદર એડ કરીશું. અને થોડા મગ હું બાજુમાં રાખીશ અને એ મગ જે છે એને આપણે થોડા ચમચાની મદદથી પ્રેસ કરી લેવાના છે અને પછી ઉમેરવાના છે, એટલે એકદમ એનો જે જાડો રસો તૈયાર થાય. તમારે જેટલા જાડા અથવા તો રસાવાળા મગ રાખવા હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. તો થોડા મગને આ રીતે ચમચાથી તમારે પ્રેસ કરી દેવાના અને એડ કરવાના, એટલે આપણો મગનો જે રસો છે ને એ સરસ જાડો બનશે. તો મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ 5થી 7 મિનિટ માટે ઉકળવા દેવાના છે. અને અત્યારે હું આની અંદર 2 મોટી ચમચી જેટલો ગોળ એડ કરું છું. ખટાશ આપણે પછી ઉમેરીશું. આ મગ ખાટા મીઠા ખાવામાં ખૂબ સરસ લાગતા હોય છે, પણ તમને જો ગળપણ ઓછું ગમતું હોય કે ના ગમતું હોય તો તમે એને સ્કીપ કરી શકો. હવે મગ ઉકળે અને આપણું કુકર થાય ત્યાં સુધી આપણે પરાઠા વણી લઈએ. તો પરાઠા બનાવવા માટે હંમેશા આ રીતે પહેલાં એક મોટી રોટલી જેવું વણી લેવાનું અને પછી તેલ અને થોડું અટામણ નાખી અને પછી એને ફોલ્ડ કરવાના, તો તમારા ત્રિકોણિયા પરોઠા એકદમ સરસ બનશે. તો આજે હું ત્રિકોણિયા પરોઠા બનાવી રહી છું. તમે એની સાથે રોટલી પણ આપી શકો, રોટલી, ભાખરી, પરાઠા જે પણ તમારા ઘરમાં ગમતું હોય તમે આપી શકો. તો આ પ્રમાણે તમે બંને ફોલ્ડ ઉપર થોડું તેલ અને અટામણ લગાવશો ને તો તમારા પરાઠા એકદમ સરસ ફૂલશે. અને ત્રિકોણ શેપ એનો જળવાઈ રહે એના માટે એના જે ખૂણા છે ને ત્યાંથી જ તમારે એને વણવાનું છે. અને વણવા માટે મેં અત્યારે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે અટામણ તરીકે. તો બસ જે ખૂણા છે ને ત્યાંથી તમારે વણતા જવાનું છે, તો એકદમ સરસ ત્રિકોણ શેપ આવી જશે. અને શેકવા માટે તવી પર પહેલું પરાઠું મૂકીએ તો થોડું અટામણ નાખી દેવાનું, જેથી તવી ગરમ હોય તો પરાઠું આપણું ચોંટે નહીં. પહેલી બાજુ હાઈ ફ્લેમ પર અને બીજી બાજુ એને લો ફ્લેમ પર શેકવાનું. તો આ રીતે થોડે પરપોટા ફૂટે એટલે કે બબલ આવે ઉપર, પછી આપણે એને પલટાવી દઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. અને તવી ગરમ છે એટલે બીજી બાજુ પણ જલ્દીથી જે શેકાઈ જશે. અને ત્યાર પછી આપણે એને તેલ અથવા તો ઘી મૂકીને શેકી લેવાનું છે. આ પરાઠામાં પણ તમે તમારા પ્રમાણે વેરિએશન કરી શકો, જેમ કે મેં તમને કસૂરી મેથીવાળું બતાડ્યું, તમે એમાં કોથમીર નાખી શકો, પાલક ઝીણી નાખી શકો, મેથી નાખી શકો, જેથી એની જે ન્યુટ્રિશિયસ વેલ્યુ છે એ વધી જશે. તમે આમાં મલ્ટીગ્રેન લોટનો પણ ઉપયોગ કરી શકો. તો બસ આપણું પરાઠું અત્યારે તૈયાર થઈ ગયું છે. અને પરાઠા થયા ત્યાં સુધીમાં કુકર પણ ઠંડુ થઈ ગયું હતું, તો આપણું શાક પણ તૈયાર છે. તો આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. મગ પણ આપણા અત્યારે ઉકળીને તૈયાર થઈ ગયા છે. તો બસ આ કન્સિસ્ટન્સી આપણે એને રાખીશું, કારણ કે ઠંડા થયા પછી હજુ થોડા જાડા થશે. તો હવે એની અંદર ખટાશ એડ કરવાની છે, તો ગેસ બંધ કરી દઈએ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. ત્યારે પણ તમે ખટાશ માટે લીંબુનો ઉપયોગ કરો તો એ વસ્તુ તૈયાર થઈ જાય પછી ગેસ બંધ કર્યા પછી ઉમેરવી, નહીંતર લીંબુ ઉકળવાના કારણે કડવાશ આવી જશે. કોથમીરથી ગાર્નિશ કરીને આપણે એને ઠંડા થાય થોડા એટલે ટિફિન બોક્સમાં ભરી દઈએ. તો આજના ટિફિનની આ રેસીપી ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો.
અને આવી નવી નવી રેસીપી જોવા તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરો.